તો આજે આપણે એક સ્ત્રીના વિશે સાંભળીશું કવિતા, જેના અંદર સ્ત્રી એ કોણ છે એના વિશે કહે છે કે સ્ત્રી, ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. તો સ્ત્રી એ કોણ છે? કોઈની દીકરી છે, એક ભાઈની બહેન છે, એક વહુ છે, એક મા છે, સ્ત્રી એક પત્ની છે. તો ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. તો આ બધા દીકરીના, વહુના, બહેનના આ બધા એક રૂપ છે સ્ત્રીના. તો આપણે આગળ જોઈએ. સૌથી પહેલાં સ્ત્રી એક દીકરી છે. જિંદગીની શરૂઆત મા બાપની સેવા, સાસરે જઈ સાસુ સસરાની સેવા, પતિ અને પૂરા પરિવારની સેવા, આખરે સંતાનની સેવા એનો ધર્મ છે. ખરેખર દીકરી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. હવે આપણે જોઈશું કે બહેન છે. વહાલથી ભાઈને સંભાળે, પ્યારથી એને ઉછેરે છે. લાલચ વગર મા જેવો પ્યાર આપી મોટો કરે છે. લાગણીથી ઠપકો પણ આપે છે ક્યારેક, છતાં નફરતભરી નજરથી જોતી નથી કદી. ખરેખર બહેન કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. હવે આપણે જોઈશું વહુના વિશે. જો સાસુ સસરા કહે, વાહ, મારી વહુ જેવું કોઈ નહીં, તો એ દિવસથી મા બાપને ભૂલવા લાગે છે. સાસુ સસરાને પોતાના માનીને સેવા કરે છે. સ્ત્રીની લાગણી જલ્દી પીગળી જાય છે. ખરેખર વહુ કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. બાળકો કહે, વાહ મમ્મી, તું અમને કેટલું સમજે, અમને ભાવતું રોજ પીરસે, તો ડબલ ઉત્સાહથી મા કામે લાગી જાય છે. ખરેખર મા કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. હવે આપણે જોઈશું પત્ની વિશે. બે મીઠા શબ્દ બોલીને પતિ કહી દે કે વાહ, આજે તું સરસ દેખાય છે. ક્યારેક પતિ ફૂલનો તોહફો લાવે તો પત્નીનું દિલ ખુશીથી ઝૂમી ઉઠે છે. ખરેખર પત્ની કેટલી જલ્દી ખુશ થઈ જાય છે.
સ્ત્રી તો બે મીઠા બોલની ભૂખી હોય છે. એ સતત પોતાના સન્માનને શોધે છે, ક્યારેક પતિની આંખોમાં તો ક્યારેક બાળકોના સ્વપ્નમાં. ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. સ્ત્રી પરિવારનો ભાર હસતે મોઢે ઉપાડી લે છે. હર કામ ઉમંગથી દોડી દોડીને કરે છે. બસ લાગણીના બે શબ્દોની એને ભૂખ છે. બસ લાગણીના બે શબ્દોની એને ભૂખ છે. હસતા ચહેરામાં હર દુઃખને સમાવી રાખે છે. ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. પોતાને મિટાવી દે પણ પરિવારને સાચવે. પોતાને મિટાવી દે પણ પરિવારને સાચવે. જિંદગી પેદા કરવા પોતાને દાવ ઉપર લગાવી દે. કાશ કોઈ એને સમજે, પ્યારથી એને સાચવે. ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે. ખરેખર સ્ત્રી કેટલી જલ્દી ખુશ થઈ જાય છે.